ABP Asmita સાથેની વાતચીતમાં CK Rauljiએ કહ્યું, 5 વર્ષે ચૂંટણી આવે છે એટલે અમારી આત્મીયતા જાગે. સક્રિય કાર્યકરોને સંગઠન, વિવિધ નિગમ અને સમિતિમાં સ્થાન મળવું જોઈએ, કોઈ વંચિત ન રહેવું જોઈએ.
ગોધરાના ધારાસભ્ય CK Raulji છે, તેમની સાથે સીધી વાત કરીશું. સાહેબ, આજે જાહેર મંચ પર આપનું દર્દ છલકાયું છે કાર્યકરોને લઈને, શું કહેશો?
આમાં દર વખતે ચૂંટણી 5 વર્ષે આવે છે, એટલે કાર્યકરોના બે પર જે દર્દનો સવાલ નથી, અમારી આત્મીયતાનો સવાલ છે. દરેક વ્યક્તિ કાર્યકર છે તે એ આપણો Bharatiya Janata Party નો કાર્યકર હોય તો સ્વાભાવિક છે કે સરકારના બે પર જે વસ્તુના પર જે વસ્તુ છે, એટલે સંગઠનમાં પણ હોદ્દા મળે છે અને રાજકીય લેવલે બી હોદ્દા મળે છે, એટલે કોઈ વંચિત ના રહી જાય એ આ લોકસભાની ચૂંટણી પછી રાજ્ય સરકારના પક્ષ વિચારશે.
કઈ રીતનો અન્યાય થઈ રહ્યો છે?
કોઈ અન્યાયની વાત નથી. મતલબ કે અમારા જે કાર્યકરો છે એ એમને મતલબ કે જે રાજકારણના બેઝ પર છે એમાં દરેકને લાભ મળે છે. અને આજે અમારા મુખ્યમંત્રી અને મોદી સાહેબ જે વડાપ્રધાન છે, તો મુખ્યમંત્રીનો એટલા માટે દાખલો આપ્યો કે એમણે ખેડૂતોની વ્યથા જાણી અને ધારાસભ્ય મારફત રજૂઆત થઈ ત્યારે અમારા શહેરા તાલુકાના જેઠાભાઈ ભરવાડના વિસ્તાર, અમારો ગોધરા તાલુકો અને કાલોલના બેઝ પરનો અમારા ફતેહસિંહનો, તો આજે ખેડૂતોની લાગણી જે વસ્તુ છે એટલે કાર્યકરોના લાગણીના બેઝ પર છે તે દુબઈ મતલબ કે ભવિષ્યમાં વારાફરતી વારો, આ વારાફરતી વારાના અનુસંધાનમાં સમજૂત કર્યા છે.
ટૂંકમાં નાના મોટા કાર્યકરો સાથે અન્યાય થાય છે, એમને ન્યાય મળવો જોઈએ.
અન્યાય નથી થતો, પણ હવે મોટી પાર્ટી છે, ઘરમાં બે વાહન હોય તો ખખડા બી કરો અને પાછા ભેગા થાય, નીચે વાહન પડી જાય છે તો ઉપર ઉપર ગોઠવીએ છે ને આમ આર્મરી પર, એટલે એ પ્રમાણે જે વસ્તુના પર જે કંઈ કાર્યકરોના અનુસંધાનમાં પ્રોત્સાહનના ભાગરૂપે જે રાજકીય વસ્તુના પર છે ભવિષ્યમાં પાર્ટી ધ્યાને રાખશે.
આપની સજેશન અને રજૂઆત શું છે પાર્ટી સમક્ષ?
પાર્ટી સમક્ષ રજૂઆત છે તે ખેડૂતો, મહિલાઓ, યુવાનો અને આ વસ્તુના ઉપર જે મોદી સાહેબનું સૂત્ર છે, બધા જ વર્ગના લોકો યુવાનોમાં આવી જાય, ગરીબીમાં આવી જાય, મહિલાઓમાં આવી જાય અને ગરીબીમાં આવી જાય.
ચોક્કસથી દરેક વર્ગના લોકોની સાથે જે ધનિષ્ઠ કાર્યકરો છે તેમને પણ તેમની સાથે પણ ન્યાય થાય તેવી રજૂઆત આજે જાહેર મંચ ઉપરથી ગોધરાના ધારાસભ્ય CK Raulji દ્વારા કરવામાં આવી હતી અને આ જ વાત હાલ તેઓ ABP Asmita સાથેની વાતચીત દરમિયાન પણ કરી રહ્યા છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.